Varishth સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને સાંસદ જશુભાઈની ઉપસ્થિતિમાં ડભોઈ દર્ભાવતી વિધાનસભાનો સ્નેહ મિલન સમારોહ યોજાયો. નૂતન વર્ષની શરૂઆત થતાં તે નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત દર્ભાવતી ડભોઈ વિધાનસભા મતવિસ્તારનો સ્નેહમિલન સમારોહ આજ રોજ સાંજે 6 વાગ્યા કલાકે જયસ્વાલ પાર્ટી પ્લોટ, ડભોઈ ખાતે ડભોઈ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતા, સોગટા, છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા, રાજેશભાઈ પાઠક, પ્રભારી વડોદરા જિલ્લા ભાજપા, સતીશ પટેલ, પ્રમુખ વડોદરા જિલ્લા ભાજપા, ડો. બી. જે. બ્રહ્મભટ્ટ, શશિકાંતભાઈ પટેલ, બિરેનભાઈ શાહ, ડો. સદીક શાહ સહિત સ્થાનિક આગેવાનો અને વિવિધ ચૂંટાયેલા અગ્રણીઓની ઉપસ્થિતિમાં યોજાયો હતો. જેમાં ઉપસ્થિત અગ્રણીઓએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નાગરિકો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને સૌ આગેવાનો અને કાર્યકર્તાઓએ કાર્યક્રમ પૂર્ણ થાય બાદ પ્રીતિ ભોજન લીધું હતું.
બધાનો આભાર પણ એટલા માટે માનવો પડે કે 7 વર્ષ પૂરા થવા આવ્યા છે. આજ તારીખે 2 વર્ષ પહેલાં ફરીવાર ડભોઈ વિધાનસભાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. જેટલા ફેસબુક વાપરે છે, જેમની પાસે મેમરી છે, મેમરીમાં આવ્યું હશે, જોયું છે ને કે આજના જ દિવસે 2 વર્ષ પહેલાં ફોર્મ ભર્યું હતું. અને તે વખતે એવું કહેવાતું હતું કે સતત 2 વાર કોઈ આઝાદીથી અત્યાર સુધી ડભોઈ વિધાનસભા જીત્યું નથી. અને ત્યારે મેં કહ્યું હતું કે હું તો બ્રાહ્મણ છું, હાથમાં પાણી.
2080ની અંદર જે કંઈક ભૂલો થઈ હોય એની બાદબાકી કરવી અને સ્નેહના સરવાળા, ભૂલચૂકના ભાગાકાર અને પ્રેમના ગુણાકાર સાથે આપણે સૌ નવા વર્ષની આપ સૌને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આવનારું વર્ષ આપણા માટે, આપણા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ માટે, ભારતીય જનતા પાર્ટીના પરિવાર માટે ખૂબ સૌના માટે નિરોગીમય નીવડે, ઉત્તરોત્તર પ્રગતિ થાય અને આપણા વિસ્તારનો વિકાસ થાય એના માટે હું પ્રભુને પ્રાર્થના કરું છું. મિત્રો, આમ કહેવાય છે કે આજે ડભોઈ નગર માટે, ડભોઈ તાલુકા માટે અને ડભોઈ વિધાનસભા માટે, દર્ભાવતી વિધાનસભા માટે તુંબામ તુંબીનો દિવસ છે. તુંબામ તુંબી એટલે ઘણાને એમ થતું હશે કે તુંબામ તુંબી એટલે હું, પણ હમણાં કલાક બે કલાક પહેલાં અમે લોકો આદરણીય નેતા એમ કે આપણે ભૂમિપૂજન કરવાનું છે, એટલે અમે લોકો ત્યાં પહોંચ્યા. નગરના નગર પ્રમુખ પણ ઉપસ્થિત હતા અને એક રોડનું ભૂમિપૂજન થયું. એટલે મને મારાથી રહેવાયું નહીં. એમણે મને નકશામાં બતાવ્યું, પણ મને નકશામાં ઓછી સમજણ પડે, એટલે મેં પૂછ્યું, મેં કીધું આ કેટલાનું આનું એસ્ટિમેટ બને છે? તો કે 80 લાખ રૂપિયાનું એસ્ટિમેટ આ રોડનું બને છે ને આ રોડ નગરનો પ્રવેશ દ્વાર છે, એટલા માટે તુંબામ તુંબી છે, ફૂલમ ફૂલા થાય, ફૂલમ ફૂલા. એટલે ડભોઈના તમામ નાગરિકોને, ડભોઈ તાલુકાના તમામ નાગરિકોને અને આ વિસ્તારની અંદર આવતા વડોદરા શહેર, વડોદરા તાલુકાના નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આપ સૌનો આભાર પણ માનું છું. આપણે આટલી મોટી સંખ્યામાં આ વિધાનસભામાં આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી, આપ સૌના સ્નેહથી કદાચ હું આ ડભોઈ દર્ભાવતી વિધાનસભાની અંદર પ્રવાસ દરમિયાન ચારેક વખત, 4 જ દિવસ, અને 4 દિવસની અંદર પણ આમ ગણીએ તો 8 જ કલાક, 8 કલાકમાં એવા ભરપૂર આશીર્વાદ આપ્યા કે જે મારા કલ્પના બહારની વાત હતી, કલ્પના બહારની વાત હતી. એટલા બધા આશીર્વાદ આપી અને આપણા ગુજરાતના પનોતા પુત્ર અને આપણા